બીજી વાત, દુઃખ અમને ના આપતા હે ભગવાન, અમારે દુઃખ નથી જોઈતું. હવે આપણું જે દુઃખ છે કર્મનું એ જાય ક્યાં? ભગવાન પાસે તમે માગો કે મને દુઃખ ના આપતા, તો ભગવાન પણ વિચાર કરે કે એ તો શક્ય નથી. નારાયણ, કૃષ્ણ, રામ આદિ કોઈ પણ ભગવાન બધું તમને આપશે ખરા. તમારા કુળદેવી, પિતૃ એમ કહેશે તને જોઈએ લઈ જા, તને સુખ આપું, સમૃદ્ધિ આપું, શાંતિ આપું, જે જોઈએ તે માગી લે. પણ તું એમ કે દુઃખ તમે લઈ લો ભગવાન, તો ભગવાન કે મારા દુઃખ ઓછા હતા તારા લઉં. મેં જ્યારે જ્યારે જન્મ લીધો ત્યારે હું હેરાન થઈ ગયો, મનુષ્ય થઈને હું આવ્યો ત્યારે તારા દુઃખ મારે ન જોઈએ, તારું તું ભોગવ. 33 કરોડ દેવમાંથી કોઈ દેવ એવું નથી કે તમારું દુઃખ લઈ શકે. સાંભળી લો, કાન ખોલ કે સુન લો, 33 કરોડ દેવમાંથી કોઈ પણ દેવ, કોઈ પણ ભગવાન એવા નથી. હા, તમને સુખ આપે ખરા, તમારા કુળદેવી સુખ આપે, ધન આપે, દોલત આપે, પુત્ર આપે, તમને સુખ આપે, પણ દુઃખ ન લે કોઈ. દુઃખ લેનાર કોઈ દેવ હોય તો એ અમારા Mahadev છે સાહેબ. ઝેર પી જાય તમારા દુઃખને લેનાર કોઈ દેવ હોય, એકમાત્ર દેવ છે લેવાવાળો, દુઃખ લેવાવાળો. અને એ જ, અને કરવાનું આ જ છે વાલા, બસ દુઃખ જાય.